નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આવે છે. પેલા આમ આમ આમ. આજે આવી.
હમ.
આ ગામમાં નથી કોઈ આરસીસી, નથી બલો, નથી રોડ.
હા,
બોલો બોલો કે છે, બોલો તો.
કયું ગામ છે આ?
આરસીસી.
બાબાજીપરા.
કયો તાલુકો?
Lakhtar.
અચ્છા, શું પ્રશ્ન છે?
આ માર્ગનો.
રસ્તાના.
રસ્તામાં શું ભર્યું છે?
પાણી.
ગંદકી છે?
ગંદકી.
હા, તમે રજૂઆત કરેલી કોઈને? સરપંચને, તલ- તલાટીને, ધારાસભ્યને વાત કરેલી?
સરપંચને રજૂઆત કરી પણ કોઈ સાંભળ્યાવાનું ના, ધારાસભ્યને નહીં.
અચ્છા, સર તલાટી સરપંચને કરેલી?
હા,
તો એમણે શું તમને જવાબ આપેલો કંઈ?
ચલો બોલ. કે કરી દઈશું એમ કે
કરી દઈશું.
એવું કહે છે. કોઈ સાંભળે છે તમારું?
ના.
કેટલા ટાઈમથી રજૂઆત કરો છો?
પંદર વીસ વર્ષ.
આ તો સરપંચ આ ત્યાં તાણે કીધું
આમાં તો ત્રણ સરપંચ બદલી ગયા છે.
અત્યારે વરસાદ નથી તો પણ આવું છે, તો વરસાદ હોય ત્યારે શું સ્થિતિ થાય છે?
તારે તો આટ આટલું પાણી ભર્યું હોય.
હે, ખેડ હામું અહીંયા માખી મચ્છર થાય છે.
ક્યાં સામું. હા, અરે બહુ.
હા.
હમ. આરોગ્યનું શું થાય છે દવાખાનામાં? દવા
અરે દવાખાના છોકરા હાજા માંદા મટતા જ નથી.
બરાબર છે.
કારણ કે માંસ મસનનો ત્રાસ, આરોગ્ય કેન્દ્રમાં પણ જવું પડે છે, રોગશાળો ફાટી નીકળે છે.
બિલકુલ મધુ એ મધુ. હા હા,
છતાંય અમારું કોઈ આ રોડનું કંઈક થાય ઉધાર તો અમારા આ પરા
બહુ મુસીબત છે બાપા.
જોજો, આ આ આ જો આ બહુ આ બોલો.
વિસ્તારનો રસ્તો સારો થાય, નકર માણસથી હલાય એવું નથી.
આમ જોવો ખાંદા, હું રૂ હાલીને જવાનું ને આવવાનું.
મારી ગંદકીમાં
આટલો આટલો ખાંદો હા. આ
હમ.
તમે બોલો,
ભેંસ્યું લઈને ઈ હું રૂ આવી જવી હી.
તમે બોલો થોડું.
હું હારું કહું, ભેંસ્યું લઈને જવાનું ને આવવાનું, આટલો આટલો ખાંદો હા.
અત્યારે એ સ્થિતિ છે, પાણી વરસાદ હોય ત્યારે શું હોય છે?
તો તો બહુ દશા હવે.
તો તો બહુ દશા તો તો.
અહીંયા જવા માટે કયા કયા રસ્તા થાય છે તમારે ખેતર જવાના?
આ રે આ ઉકળા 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 વાળા.
આ આ ઠેઠ આમ મેલડીમાં એ આ ઉકળો રહ્યો ને અહીંયા હી અને આમ જવાય ઠેઠ.
હમ.
મેલડી વાકોઠી.
હા, ઠેઠ મેલડીમાં એ.
હમ.
હલો રાખો.
અહીંયાથી અ, નીકળવા.
હા, અમારી દશા જોઈ લીજો. આ ડુબળ દશાથી આ જીવન જીવવાનું છે અને અમારા સામું કોઈ જોઈ શકતું નથી, તો કોઈ રાજકારણી કે કોઈ અધિકારો શક નથી. હાલો, કોઈ અધિકાર શક નથી. કોઈ અમારો દલિતોનું સાંભળતું જેમ નથી. ફરતી કોઈ ઉકેડા અમારા ઘરમાં ઉકેડા નાખ્યા. આ બધાનું સાફ નથી થતી.
બસ બોલ બોલ.
બધા પર ઝોપડા કર્યું તો રવિ કેનાલ ઉપર કે શાહિદા
બસ બોલ, હજી બોલ.
અમારે
ગટર લાઈન નગરી ગંદકીની ગામમાં ખાલી છે.
ઈ નથી તો આ- આ
પછી બોલ. હાલો.
હલો.
ગટર લાઈન બતાવો.
અમારી ગટર લાઈન જોવો.
આ રે એક નવું એક ભૂંગળું નાખ્યો.
ખુલ્લી ખુલ્લી છે?
હા.
અંદર ગ્રાઉન્ડ નથી?
ના, અંદર ગ્રાઉન્ડ કરી એ પાણી નીકળતું નથી બહાર.